હું કહું મારા ઓળખાણમાં એક ભુવાજી આપણે તે એરિયા આપણે વચ્ચે ટૂંક સમયમાં આવી જ છે.
હા.
મહેશભાઈ ભુવાજી નામ તો વાપર્યું બધું એ.
હોવે હોવે.
તે એરિયા આવી જ છે એટલે અમુક એ આવી તાધે કોક આપણા ઘરના તો બિહાર એકાદા.
પણ તમે બે આવો કે તમે ભુવા મોટો તે.
તમે બે હો કા.
આ ભુવા નહીં આવતો.
ના ભાઈ, આપણને તે બેહો.
આ તમે વાહના મોટા ભુવા તે બે હોય.
આ તો એમના માકોટા તો કરી હી ઘેર.
એ ચો ખોટા કરે, બેહો કે બટવાડો.
ઘેર તો ખરું.
હું નહીં આકોટા કર્યા.
હા, તમે બે હો.
બેહો બેહો બેહો. હા, એક કલાક કરશી બા.
જલ્દી.
રેડી કરો હેડો તાણ.
એ આવજે.
એ આવજે આવજે, મારી વાઘાની માતા આવજે.
હો ભાઈ હો હો, હું માતા
હા
ખમા.
આવી ભાઈ.
હા
ભાઈ હું મોડી આવી.
હા
આઈ આઈ.
ખમા.
હા, મારી
શું કહું ભાઈ ગરદણીઓ,
હા હા, બોલો.
હા.
સારું કહું છું, ખમા મજા કહું છું ભાઈ.
હા, કીધા થતું તાણ.
હા, કીધે હવે આમાં મજા હોત તો હોય બેઠા હોત.
લો ગરદણીઓ, આ ભગવાનના પાઠ ઉપર આટલો મારો વધાવો આવશે પેલો.
હા.
ઉભા.
સ સ
સ સ
સા.
સ સ વધાવો.
લો તને આટલો વેણ આવશે ભાઈ.
જોયો.
સા.
સ સ પાક્કું. બારનું જ છે, બારનું.
દોઢની કલમ આવી કે ના આવી?
આઈ આઈ.
આઈ આઈ.
હું મૂળી આવી, મૂળી
હા
હા, આઈ આઈ.
સારું કરતી જાય.
હા, ખમા.
આઈ.
લો ગરદણીઓ, આજ ભુવજી આવી તો તમારા ઘેર આનંદ આનંદ થઈ જાય, ખમા ખમા થઈ જાય ભાઈ.
હા
હા.
એ હું માતા કઈ જઉં છું ભાઈ.
હા હા
હા.
શું કહું, હું
હા
હા બોય.
મૂળી આવી ભાઈ, સારું કરતી જાય
હા.
હા.
ભાઈ. રેડી કર હેડ માતા, હું સારું કહેતી જાય. ભાઈના હાથમાં સારી કલમ આલું છું, જોજે ભાઈ વધાવો છે કે
સ.
ભાઈ તારા હાથમાં વધાવો આવે, તારા ઘેર હાથથી ગમે તે દુઃખ આવે બધું બંધ અને કમ્પ્લીટ થઈ જાય ભાઈ.
ખમા ખમા.
ચમ ભાઈ પાવળિયા ઠરી જાય, રેડી કરો. આજ માતા આજ બોલતી જાય છે. હું મૂળી આવી ધૂણવા, તમારું સારું કરતી જાય ભાઈ.
હા, ખમા ખમા.
ઘર ધણિયું
આઈ આઈ.
ખમા.
સારું કીધા સારું થતું નહીં. અહીં આપણા વચ્ચે ભુવોજી આવી રહ્યા, માતા પાડી રહી.
હા.
તમારા ઘેર કંકુ ના થઈ જાય કો ભાઈ.
ખમા.
ખમા ખમા.
એ ભાઈ પાવળિયો,
હા
હા માં, અમારામાં કોઈ કહેતી જજે.
તમારું તો ઘણું પાડી રહી, હું કહું છું.
હા, બોલો.
હા હા
પણ ચિંતા મત કરો, તમારું સારું થાય. તમારે તે આ દેવ પાછળ ખર્ચો કર્યો છે, આટલું જાગ્યા હોય તો એનું પ્રમાણ અલગ જ નહીં રહે ભાઈ.
આઈ આઈ.
હા હા
હા બા.
આઈ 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 મૂળી
વાપરજો,
ખમા.
આઈ.
આ મૂળી સારું કહેતી જાય હે.
હા
હું કહું
હા બા.
હા હા, બોલ બોલ માં,
સારું કહેતી જાવ પાવળિયો.
હા.
હા,
બોલજે.
ભૂપત તારું સારું થશે થાય,
બોલે.
હા
બોલ બોલ.
મગન તારું સારું થાય, ઘર ધણિયા તારું સારું થાય.
હા માં, હા માં.
હું માતા ભાળી રહી છું આપણી તમારી માતા તમારે ગમે જેટલા ગુના કરે તમારે ખોલી ખંચેરી લઈ લે ભાઈ.
ખમા ખમા. ખમા.
હું કઉ છું ભાઈ, એટલે આ હોભળો તો ખરા માતાની વાતો, તો હું કકડાઈ કકડાઈ કરો.
હા માં, હા. હા હા
આ હોય ને ભૂંડળો ભૂંડળો કાઢવા આયા, માતા ધૂણવા. એ બંધ કરો, હોભળજો.
હા માં.
એ હોભળો હોભળો હોભળો, બોલો માં.
એ બોલ હા માં.
આ બાપા ઘર જઈને દુઃખ છે, તમે કકડાઈ કકડાઈ કરો હો.
પણ માં અમારે છે ને?
એના ઘરે કોકના ખેતરમાં જો રોજડો કાઢજો તો કોઈ પૈસા તો ખખડાઈ ખખડાઈ કર્યા વગર.
હા આય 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 માં આય.
આ ભુવાજી આવી હતી, મને એવું માતા ભાડી રહ્યું ટૂંક સમયમાં ભાઈ.
હા
હા,
આ ફોન આવ્યો બુવાજી.
આ ફોન આવ્યો બુઆજી નો.
હલો, હા, એકણ આવે એ ભાઈના ઘેર, ઘર જઈને ઘેર જ બેઠો. હા, હાલ આવજો, અહીં આવી છે ભુવાજી. ભાઈ હોભળો તાણે,
હા,
હોભળો,
ભુવાજી આવી એવાની વાત હોભળજો.
પણ તો હજી તારે તો બે. હા,
અહીં હવે આવી જ છે.
તમે જ બે હા,
એ તો હા આવતા તોરી બે તો બેસી થોડી વાર.
તમે જ બે હા, બે.
બેહો બેહો, હજી આવતા એમાં વાર લાગશે.
હાલ ફોન આ ગોમો આવ્યા છે,
હા એ તો
હા હા, એ તો આવશે.
આપણે શ્યામાળ આવી ગયા છે.
તારો કૂતરો પાવા જવું બેહો શાંતિથી.
આ એ આવી છે, બેઠા છે કે
પણ એને બેસી તો જઈ બે. હા
હું કઉ છું ભાઈ, હું મૂળી આવી ધૂણવા સારું
હા હા, આય
એ માં
કહેતી જાઉં.
આય, બોલજે માં, બોલજે.
હા બોલજે.
બોલ.
માતા બોલશે પાવડે રેડી તો કરતા ને માતા એકલી બોલ બોલ કરે.
હા, તે તમે રેડી કરો માં.
ભાઈ ડેકલા વાળો ગરદણીઓ, હું મૂળી ધૂણવા શું સારું કહીને જાઓ.
હા હા
હમા
બાબો બાબો
એ હો મલ્યા ભુવજી આવી છે, ઓની આબરૂ મત લેજો તમે, એવું કઉ છું.
આય આય આય.
હો હો, હું મૂળી આવી,
હા હમા
આ મૂળી સારું કરતી જાય અને તમારા ઘેર સારું થાય અને ઘર ધણીના ઘેર કંકુણા થાય.
હા
હું મૂળી ભાળી રહી હું,
હા માં
કંકુના પૈસા
કંકુના પૈસા ના હોય લ્યા, કોઈ દાડો જોઈ જોતો કે ના.
તો
ઘર ધણીના ઘેર સારું કરતી જાય, હું મૂળી કરતી જાઉં.
પણ હાલ તો મારે કંકુરા કહેતી હતી.
એ કંકુડા થાય એના ઘરમાં સારું થાય.
અને કંકુરા એ કેવા આવે?
હેડો ભાઈ, ભુવોજી આવી જાય. ઘર ધણીઓ સારું થાય હે, ભુવોજી આવી રહ્યા, હું માથા ભાળી રહી હું.
હા ફોન આવ્યો છે
આય
આયા
પેલા એને થોડો
આય.
આયા ભુવાજી આયા.
કહેતો.
આવો
એ રોમ રોમ સરદાર.
હા હા
આવો
હા
એ ભુવાજી આયા,
હા, હા, બે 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 બુવાજી.
ભુવાજી આવો બેહો.
બોલ કા કોણ?
આ ભુવાજી આયા, બધું બોલશે, બધું સારું કરશે.
અરે અરે, તમે ચાલુ રાખો હાલ.
ના ભુવાજી આયા એ તો
હા
આવો બુવાજી, આવો
કોક કે.
હા મારી.
તમે તમે આવો તમે આવો.
હા, હાલ તમે ધૂણો, તમે ઘરના છો યાર, પછી અમે બેહીએ.
ભાઈ ભુવાજી, આ ભાઈના આજકાલનું દુઃખ નહીં.
હા
હા,
30-32 વર્ષથી ભુવા ઘણા ફેરવ્યા પણ કોઈ વેત આવતો નહીં, તો હું કરશું? તે બેહજો ત્યાં ઘણી વાર. આ
હા મારી.
હા બુવાજી આવો ને,
ભાઈનું સારું કરવાનું હોય. હેડો તાર આ મોટા
આપણા મોટા બુવાજી બેહારો.
આવો
ભુવાજી ને આવે.
હા હા
હેડો ભુવાજી આયા.
હા હા
આવો.
આવો. આ ભુવાજી ના બેહવા દેવો, માતાના દર્શન કરો.
અલે બેહો.
હા. ના ના,
ના ના, તમે બેહો
એ બુવાજી આવો, તમે
મા બુવાજી બેહારો, બુવાજી હા બે.
ભુવાજી, બેહવા દે.
જો પેલી બાજુ.
તમે કેમ બે મિનિટ બંધ કરી કે મારે
એ ભાઈ ખખડા મત, ભુવાજી ધૂણવા બેઠા તે ફરેલો વાઘ આવે વગડાનું, તે હવે વાત હોભળો, સારું કરતા જાય.
હા હા
લાવ હું વગાડ એટલું મના લો,
હા
શું આવો તમારે?
મને આવડે છે, લાવ હેડો.
હાલો લે હાલો.
હા
ભુવાજી ના.
તાને
હા, રેડી બોલજો.
મારે ગામમાં કૂતરો જ વાત નહીં.
રેડી બોલજો.
રેડી હારી બોલજો.
હું તો પાવડે તૈયાર હે.
મસ્ત. એ મારા વગરાના વિફરેલા વાઘાઓ ને, એ મારા મહેશભાઈ ભુવાની વગરાના વાઘાઓ
હા
આયે
ને. ખમા ખમા બુવાજી, ખમા ખમા વિફરેલા વાઘ.
બોલો.
ભાઈ બુવાજી, આ ભાઈને આજકાલ કરતા બત્રી વર્ષથી દુઃખ ઘરમાં જાતું નહીં. ઘણા દિવાળા કર્યો, ઘણા દેવાળા ઘણા દવાખાને કરે, પણ આ ભાઈને કોઈ દુઃખ જાતું નહીં.
હા, એ તો દેખાય છે, દેખાય છે મને. ખરું ખરું.
ત્યાં જ કીધું ભુવાજીને બોલાવે ને આજ વિફરેલા વાઘના દર્શન કરીએ. ત્યાં ભાઈને કોઈ સારું ભાળતો હોય તો કહેતા જાજો.
લ્યો તાણા વેણ બને તો વાત કરું.
હા, સાત વાનું.
સ સ સ સોનું.
સોનું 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 રાખવાનું એટલે
પેલો તમારા ભયોમાં રાગ નહીં.
સોનું સોકલનું વેણ આવ્યું છે ભુવાજી, તમારા કોક સોનું
આ ભાઈના દુકાન.
બોલો, શું કેવું છે?
સોનું વેણ આવ્યું છે.
અમે ભાઈ ભેગા જોઈએ કે
તમારા ભયોમાં રાગ નહીં. પેલો
પણ હવે ભાઈ ભેગા જઈએ કે
ભયો ભેગા છો પણ એકબીજાને મન આઘો પાછો હશે. એ તો ઉપરથી જ આઘા પાછા હશે.
એ વાત સાચી છે, એકબીજાના વઠા વઠા પકેચી.
આ તો આ બીજો હોય તો વધુ નહીં. આ ભાઈ આ પેલા બે
અલે હા કોકો હોભળવા દે.
આયા તમારા ભાઈ હોય આયા
તું બેરો હોય તો હું કરું?
આ બેહાના આ બધા અમારા ભાઈ જ છે.
એવું છે?
ઓવા
અમે બધા ભાઈ જ છીએ.
એ તો આવામાં જ હારા હોય છે, બાકી મનમાં તો આઘું પાછું છે.
એવું
એ બધા મનના
હા,
મને એટલું કહેજો કે પેલું આગુ બસ થાય.
મેલાથી કોના કોને વાત કરી, બુવાજીની વાત સાચી છે.
એ તો તમારે કહેવાનું હોય, અમારે ના કહેવાનું હોય. લ્યો વધાવો થાય તો હું બીજી વાત કરું
સ વધાવો.
સાત એમનો.
છે ને.
હા
આ ઘરે ના લોકો હોય એવું લાગે હો.
તમારા કુવો એક જોબાનું ઝાડ છે.
સ વાહ.
છે? હા,
પણ ભેગો લેબરો છે, ભેગો લેબરો છે.
આયા આયા
હું જોબો જ કહું છું.
ઓવે એ જબો બોલો સર.
અને એ તમારા ભયોનો ડખો એટલે છે.
આયા આયા
કેમ જબો વાઢી નાખી?
તમારે વાઢી નાખવાનો છે એક આધાર. કોનો વાઢવો છે?
આ રહ્યો.
બસ તાણે તમારે વાઢવા નહીં દેવો.
એ આ બધી વાત સાચી બુવાજીની છે.
અરે હા વાઢવા નહીં દેવું.
મારા ભયો ભયોમાં વેર છે, જાળવો કાપવા આયા છે. એ ગેડા જોબો વાયો ને જોબો કાપવાની વાતો કરે છે.
પણ તો તું વાતો કરે.
જો હવે તું કંટાળી લઈને આવી, હું તો આવું. આ બુવાજી વાત સાંભળ, બોલ બોલ કર્યા કર. બુવાજી બોલો આગળ.
બોલો મુખાજી આગળ
એ પેલો તમારો ડખો ભયોનો કાઢો, પછી બધું સુખ શાંતિ થાય. 30 વર્ષથી આ ડખો છે, 30
અરે બંધ કરો કે એ બંધ કરો.
અલે પણ બુવાજી કીધું લે
વર્ષથી આ ડખો છે, 30 વર્ષથી
ઓવા
વગાડવાનું.
છે.
ઓવા ઓવા ઓવા
તમે ઘણાય ભુવા ફેવરીનો હાય, પણ કોઈ સાચી વાત લાવી નહીં.
વાત સાચી હે, વાત સાચી હે.
ના
હા,
આયા આયા આયા.
આય આય
બોલો આગળ બીજું બોલતો કહેતા જજો.
પણ એ તમે પેલા મતલબ સંમત હો તો આગળ કોઈક દેવું કોમ કરશે.
અલે હોભળો કે ભુવાજી ના.
શાંતિ રાખો ભાઈ,
હા, બોલો બોલો.
હા હા અરે હોભળો.
એવો જોબો કાપવાનો નહીં, બરાબર?
હા હા, નહીં કાપું બુવાજી, કોઈ આજીન કરવું હ.
હા
બસ કહી દીધું.
બધા એક મળકો છો.
બસ બુવાજી, અમારા ડોહાનો જમી હશે ને મોયા બધા વેચવા ફરી હે ને મને અડધો ભાગે આલ્યો નહીં.
પણ જો પાછળથી એમ નહીં કહેતા કે ભુવોજી આવીને કહી ગયા એટલે એ તો બોલે તો આપણે પેલું કાપી નાખવાનું ને બધું એ નહીં થાય.
ના ના, નહીં કાપું.
ચાલે હોય ચોખ્ખી વાત છે.
હવે કંટાળો લેવડાવી કોઈ હરખું કે લે.
અરે ભુવાજીની વાત આપણે કંટાળો હેણો આવડે હતું તો.
શેમ આ બધા નહીં તમને હું બોલું એમાં કોઈ ખબર નહીં પડતી?
પણ તો પણ આયા જોવો કે
કોઈ હિન્દીમાં વાત કરી ભુવાજી?
આ આવડી આવડી વાત કરી.
હા તો એ તમારા ભાઈઓના ડખા છે તો કહું છું, સાચી વાત નહીં હોભળવા દી.
જમીનના ભાગલા જોઈ છે.
અત્યારની હું ભાગલા પાડવા
જાણે
બોલો બોલો.
પણ જમીન આની ભયો ભેગા વાપરશું તું.
ના બોર્ડના કોક થાય એટલે હું સાચું લાઈટ બિલ લઈ હું ભરું, તમે બધા વાવેતર
પણ
જો મારી વાત
કરો, ખા પીઓ, જલસા
ના ના,
હોભળો,
કરો.
અમે પૈસા નહીં આલ દેતા
હવે 12 મહિને એક દાડા હાલો હે.
12 મહિને જે ખર્ચો થાય.
એ ભુવાજીની વાત સાંભળજો, હાલ ઝઘડવું નહીં ભુવાજી બોલો.
હા બોલો બુવાજી.
તમે ચાર ભાઈ છો કે?
હા
ચાર ભાઈ હાચા.
ચાર ભાઈ બરોબર, એમાં બે ને બે છોકરા કુંવારા બરોબર, એકને જ પહેણાયેલો ને એ બાર રહેશે.
હા હા હા.
ઓમ નો મુએ કુવારો રહ્યા, ઓમ ના મારી જિંદગી પટી ગઈ, પણ મારા ડોહો પૈણે નહીં ગયા કા તઈ ભાઈ કોઈ પૈણાય નહીં.
બે છોકરા કુંવારા એમ કહું છું, તમારી વાત નહીં કરતો.
પણ મારી કુવારો આજકાલ કરતા મારે તો કેટલા વર્ષ થાય, 56 વર્ષ થવા, પણ મારું કોઈ થયું જ નહીં.
એટલે તારી વાત નહીં ભુવાજી કે હોભળ તો ખરા.
એટલે પણ પેલા મારું તો ભોજી
શાંતિ રાખો કે હાલ તમે વાઘરે.
ચાર ભાઈ એમાં બે છોકરા પહેણેલા,
ગોઠવતા હોય તો તમારું જાય.
હા
ના બે કુવારા તમે કીધું.
અરે સોરી યાર, બે કુંવારા છે અને એક પહેરેલો છે ને એ બાર છે.
હા હાચે, હા સાચી વાત, સાચી
હાચે હાચે હાચે.
વાજી વાત આજે ભુવાજી, હું એ કુવારો
એ ઘેર નહીં આવતો,
સાચી વાત.
છું. ઓમ તો મારે 56 વર્ષ થઈ ગયો, મારે કોઈ વેત નહીં આવતો.
નહીં આવતો ને ઘેર. તમે તો આવા ને આવા જ જવાના છો.
સાચું? અરે ભુવાજી સારું બોલો કે મારું કોક.
જો આ એક વેણ બને તો હું કહેતો છું, આમાં મેન કોણ છે
વધાવો વધાવો આવ્યો બુવાજી.
વધાવો છે
હવે કહેતો છું ને,
તઈનો વધાવો વેણ બોલે તો.
હા હા
મેન તમારું ઝઘડાનું મૂળ જ આ છે.
હા હા
હા આવ્યું જ છે.
અરે ભુવાજી એવું ઝઘડા કરાવવા કે ભયા ભયા વેર કરાવવા તે તમે આવું કરો?
આયા જ છે, એમાં ખબર છે.
તમે ભૂવો બન્યા છો પણ કોઈનું સારું વિચારતા નહીં.
ના
તો હું મારા
હા
નહીં વિચાર.
ઘરનું જ નહીં સારું વિચારતો, એવી વાતો કરો. આ મારા બધા ભયો છે, થોડોક અમારા ભયાનું ખોટું વિચારતો ભુવાજી.
હા હા, બસ પહેલી છેલ્લી વસ્તુ એક છે કે તમે એટલે જ કુંવારા છો.
કુવારો તો મેં તમારા ઘેડા વખતે રાખી ગયેલા છે મને એમાં, નકર કુવારો તેમ ના રહો કોઈ દાડો.
પણ આવથી મોટા તોય કુંવારા.
અને મતલબ ઈવાની નાની ઉંમરમાં એક લાયા હતા પૈણીને, એ મતલબ ફેન્સી નીકળી તે કાઢી મેલી.
હા હા
હા. અરે હાચે હાચે
હા સાચું
હાસું ખોટું?
હાચો હાચો
સાચું
જીન્સ પેન્ટ પહેરીને ફરતી.
ઓવા
બોલો હાસું ખોટું હું કહું છું યાર.
સાચું સાચું
હાચો હાચો.
ભાઈ મને ખબર જ નહીં કોઈ આ વાતો.
આવથી મોટા તો કેમ ખબર નહીં?
સાચું સાચું.
ઓમ નામ 56 વર્ષ તો પૈણા ને ડુહાએ
હા તે અમે ત્રણ નેના છીએ તમારથી.
નેના તો તઈ કૂતરો ખોટા હો, નેના હો એટલા તમે તો.
ના તમે લાયા તા હું લેવા કાઢી મૂકવું પડે, જેવી છે એવી રાખીને.
એટલે જે છે કાળા પડતી આપણે શું હવે જરૂર ઓમ ને જિંદગી ના પૂરી છે.
પછી એક બીજો પુરાવો આલું.
હા બોલો.
હા
અમે ગાડી લઈને કોકની ઇકો હતી, મીનાવાડા જ્યાં હતા,
હા હાચે આયો આયો
હા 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 હાચો.
એમાંય કોકનું ભાડું બાકી છે.
આયો આયો હાચે
ઓવા ઓવા
બાકી એ ખબર
સાચું
હાચે.
નહીં કોઈ.
સાચું.
ઓવા ઓવા.
હા, એ નહીં હાલો ને તો વખો નહીં મટે તમારે.
પણ વખો મારા નહીં, વખો પેલા ભાઈને છે, મારા તો ખમા મજા છે,
હા હા
જેનું ભાડું બાકી છે એની વાત કરું છું.
મારે કોઈ દુઃખ જ નહીં.
તો દુઃખ ના શું કરો બેઠા હો?
અને આ બીજી વસ્તુ
આ તો ભાઈનું સારું થાય એટલે. મારા ભુવાનો વિફરેલો વાઘ આવ્યો છે, વગડાનો જનાર છે.
અરે
ભલે
ખમા ખમા.
ખમા ખમા.
અરે પણ મને માતા ને તમારું પર નાખો કયો.
હોભળો લે, આવું બીજી વાત.
હા
આજે વાત કરી હાચી ખોટી?
હાચી હાચી,
હાચી હાચી.
હાચી ને?
સાચી.
હો હોય હાચી છે.
ઓન પૂછવું છે યાર, કારણ કે
અને અમને ખબર છે ને.
એ તો કદી એ નહીં બોલી.
અરે ઓ તમે હંગાત જેટલા તો એ ભાઈ હંગાત.
ઓવા ઓવા ઓવા.
હા તો જો એકલું મારા અંગા ચો આવ્યો જ નહીં ને.
બરોબર બરોબર.
અમે
તો આવા પુરાવા છે બરોબર. માતા આટલું ભાડી રહી છે બરોબર.
એટલે હોવાના કારણે અમે ત્રણ ભાઈ દુખી.
100%.
હા
વગાડો વગાડો માતા લે.
હા હા,
આ ભાઈ આ ભુવાજીએ ખોટું બોલ્યા ના વાતે ખોટી છે. તમે આપણા ભાઈનું ને આમાં નેના ભાઈનું તું કાઢો.
પણ
હું તો એમ ના, હું તો હો મોહણમ જાતો, પણ આ મારા ભાઈનું દુઃખ કાઢતા જો મને જીવતા જીવતા.
આજે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. ભાઈનું દુઃખ નીકળશે છે, પણ આ વખત આ થળિયું મેન છે,
હા, તમે મોટા છો.
તમે વગાડો પણ ઓવા સૌથી
મોટા મોટા હશે ને. હા, અને આજે
આ
મોટી રહી.
તમે આના હજી હોભળો બુઆજી,
મોટો એટલો જ ખોટો. આ જો ભાઈ બધા મારે જ લડવા આવે.
રાખો લે, વાપરો.
હા
આજે તમને એવું લાગતું કે ખોટું બોલો છો તો હજી હું એક વાત કહું, બોલો તમે હોભળી નહીં શકો.
નહીં કોઈને હોભળવી નહીં. આપણે આગળ હારી વાત આપણા ભાઈનું દુઃખ મટાડો.
સન દુઃખ
દુઃખ તો છે, પણ તો કયો માતાનું નહીં શરમ.
હો
બુઆજી, આમ મન મોય મેલા હો.
મોય મેલા તો તમે તઈ ભાઈ રહી મોજા આ ડોહાની જમીન વેચવા કાઢી.
હતા હમણાં જો કા કંકુ.
આ પેલી 4 વીઘારી એ બધી વેચાઈ ગયું આમનો.
તમને ખબર ના પડે, બોલો છે.
બોલો માતાજી, બોલો બોલો તમે તારે
તારા
બોલો બોલો.
એવાનું પૂછો કે તમારા વજમાં પાણી પીવામાં હું નહ્યું છે હોય
તમારા જરા
હું નાખ્યું?
હું આવી છે
હું નાખ્યું એ ઓજમો તમારી વોટ્સએપ કરીને પેલા એને જી આપણા એને ના પડે એના માટે દવા નાખી, બીજું નાખ્યું.
હાચું
હા, દવા આપણે
એ દવા પૂછો કે છની છે, પેલા આવું
આય.
અમે નાખીએ દવા, અમને મારી નાખવાની.
કહેવાય એની છે કે પછી
આ તો શું કર્યું, અમે પીએ એટલે મરી જઈએ ના બોલો લાગે.
બધી જમીન એ લઈ જાય કે?
અલ્યા તમે જો મરવા લેખે ને આ મારા કોન્ટેક્ટ જ્યાં ભુવજી હોય એના કે તમે તો ગામમાં કોઈ ઓળખતું નહીં. આ ના તો આખી જિંદગી બસ ફર્યા છું આમ ઊંચું મુલાળ કરી, કોઈનું સારું વિચાર્યું નહીં.
જો ભાઈ છે. એ ભાઈ મારી વાત સાંભળો, કદાચ ભૂવો કોઈની શરમ રાખશે પણ આ દેવ કોઈની શરમ નહીં રાખતો,
હા, દેવ કોઈની શરમ ના રાખે.
હાચી વાત, હાચી વાત.
ભલે તમારો કોન્ટેક્ટ નહીં, પણ માતા દેવ સાચું બોલો.
વગાડો.
બરોબર?
હાચો હાચો.
હાચો
લ્યો તાણા આ માતા રજા લેશે, હવે નાતનું કરો બરોબર,
હા
હું નાતનો નહીં કર.
બધા સુખી થાઓ.
એ ભુવાજી હોટું લા, ભુવાજી એનો ન્યાય કર્યા વગર જો આજ અમારા ભાઈનું દુઃખ મટાડવું હોય એટલા માટે પૈસા તો ગાડીમાં ભાડું કરીને બોલાવી આવીએ.
બુવાજી ઉભા રહો.
એટલે હોટું લાવો, એટલે છોકરો હોટું લાવો.
હા તમ
આજ ભુવાજી
બુવાજી રવા દે, હોટું ઉપાડવાના લાયક નહીં રહો.
હોટું ના કોઈ વાંધો નહીં ભલે આજ
એ તમે મારો કોના પેલા અમે ત્રણ નહીં દેખાતા.
હજી મેન વાતો આમ મેન વાતો આમ હઈ રહ્યો છું, તમે જ હાથ જોડશો,
તારી
ના
બુવાજીને જવા દો
ના ના
ભુવાજી જવા નહીં.
ના
કહો, અમારે વાપરવું છે.
અરે કયો
હજી ક્યાં અમે સાંભળીએ, અમે સાંભળીએ.
ના અમારે વાપરવું છે, મન દુઃખ.
ના આજ ભુવાજી જોયા ના હોટું લાવો, લે છોકરા હોટું લાવો.
તો તને ગોમની હોવાનું રહસ્ય કહું, હબળો તમે.
તે ગોમનું ના બહારનું લાવો.
હા બોલો બોલો.
આ હોટું ગભા કરી બેઠો હું.
એ ભૂપત આ લઈ લે.
એ ધોકું, એ ધોકું બોકું નહીં મેં ના કાંઈક
એ અલે હોટું નાખો લે
એ ભૂપત, એ વાઘે છોડો.
પડશે લે મે
બોલો મારે તમે બોલજો.
તમે ઇન્સર્ટ કરો છો મારી.
ભુવાના
બોલો બોલો તમે તારે.
ભુવાજી કોઈ આ ભુવાજી ખોટા.
તમે બોલાવો તો શરમ આવે તો
એ ફોનમાં તો ગપા લે, ફોનમાં કોક થાય.
બોલો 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 બોલો.
બોલો સાચું કે જે હોય કઈ.
હા તો બોલો બોલો.
આ ભુવાજી તમારે લાકડીથી બિહાવ્યા નહીં.
વાહ,
લાકડીની જગ્યા હાલ તો લઈ લીધી.
હોવે.
બુવાજી આમાં ભાઈનું સારું કરે, મારે કોઈ
વગાડો વગાડો.
હું દુઃખ છે એમ તો કયો, તમારા ભાઈને શું દુઃખ છે?
સારું કરવું નહીં. આમાં ભાઈને જમીનમાં ઘરમાં બધી તે મદવાળ જાતું જ નહીં.
આ રેગડી બોલો કે તો આ કોક આવે.
હા,
મદવાડા છે તાર સુધી નહીં જવા દે,
કોને કરું હાલ એવું સમાપ્ત.
બરોબર?
આ ઝાટકી એટલે પાર મિલે.
હવે મોટા ભાઈને મારી નાખજો. આ ભાઈ બધા જો તો બેહા એટલે
અને હલકા મને બોલાવો ને એટલે બધા મળી હંપીને આવજો.
અરે રેગડી કરો કે માતા આવે હરખી ના.
હા,
તો માતાને રેગડીની જરૂર નહીં ભાઈ, રહેવા દેવો, રહેવા દેવો, જરૂર નહીં અમારે, બરોબર?
બહુ જરૂર નહીં.
દુઃખ મટાડવું હોય ને તો બધા એક મકોડો થઈને આવજો,
બેહો શાંતિ લ્યા.
આ રેગડી બોલો કે એટલે હરખો આવે લે.
પણ
રેગડીની જરૂર નહીં મારે.
પણ હું મકોડા થઈને આવીએ.
અમારે ભાઈ એક અમારા
અલે હવે કંટાળો લેવડાવી છે, તો હરખી કોઈ જવાબ આલતા નહીં.
આ તમારા કારણે આ બધું થાય છે.
આ પણ તમે હરખો જવાબ આવતા
તમે બોલાયા, અમે બોલાયા,
ફોનમાં કોઈ નાખ્યું મારું તો.
નહીં. આવો ભૂવો
આ બધું તો દયણું કરી આલું, એનાથી પછી કેવું હાલું?
શું જાણ્યું?
ઘઉં નહીં
આ હું આ ખાલી એવું બોલ્યા, ઝઘડો કરે એટલું જ બોલ્યા કે બીજું કોઈ બોલ્યા?
અલ્યા ઉપરથી આ ભુવા તો આપણા ભયો ભયોમાં વેર કરી ગયા.
આ હરખાઈ જ લાવવા ના દેતા ને ઘરમાં આગા પાછી તો આ કરે છે.
તમે તો વિચારો.
હા તે તમે બોલો તારે.
મથીન કોક
તો તમે ભૂવો
હા લ્યો
વાઈ આવે છે એટલે જઈને
છો.
ના, આ હું આ હેડિયો ઊભો થાય, તમે હવે તમારા હાથે બધું
ને તો મંડી દવા છોટી આવે છે.
તમારે નહીં જવાનું,
ભોગવો.
હા બેહો લે બેહો.
તમારે નહીં જવાનું, બેસજો હોય તમે બોલાયા છે બધો.
ભાઈ
આ બધું આ તેના ભોગવો અને કરો. ભાઈ તો હેડ્યો, મોટો ભાઈ એટલો જ ખોટો આ બધાનો.
આ ધોકું જોયું છે?
કાપજે, કાપ કટ કર.
વચ્ચે હલ્યા છો તો એક ધોકો લોબા કરી નાખો.
તમે પેલા જતા રહો. એ ભૂપત, આ બાજુ આવતા રહો, આવતા રહેજો આ બાજુ.
ઓ બરાબર, હું પેલી આવાજ આવતા રહો તમે.
હા બરોબર,
એટલે તમે તો જેડીઓ વગાડો છો.
હા બરોબર છે.
કેવું વગાડો બાજુ આમ માતા
અમાર આ ભાઈ છે ને, આ ભાઈ સૌથી નેનો એ સારો
હા વાંધો ના આવે.
ખખડ
ભુવાજી તોય.
હા હા રેડી બોલો એટલે
દમ આપી જો માતા, એક આખોટો થવો જો આમ.
જો ભાઈ, હજી એક વસ્તુ કહું છું કે આ પાઠમાં આપણે 5 જણા છીએ, બરોબર?
માતાજી આવે.
એમાં જે ગુનેગાર હોય ને એ સાબિત કરવું તમારે, બોલો.
હા,
ઓહો હા
ઓહો ઓહો,
તો જે ગુનેગાર હોય ને એ પાઠમાં રડી પડશે ખાલી એમનેમ પૂરતું. આ નોહું છું,
વન વગાડો
હા હા
વેણ નોહું છું, વેણ
હા,
હા વધારો છો
બધા છે.
આવું છે.
એ તો પહેલાનો પડ્યો.
એ કઈ પડ્યો છે ભુવાજી, છે કલમ આવી દોઢી નાખો.
ઉભા રહી ગયો, તમે ના જોતા હું જોઉં
હા વેણ આવ્યું, આઠનું વેણ આવ્યું. હે
આ જો આ છે.
સર.
હા વેણ આવ્યું, વેણ આવ્યું.
સા સા.
હા, તે વેણ જ કીધું છે.
પેલા વેણ હતું.
બે વેન થઈ ગયો.
કલમ તૂટી, કલમ તૂટી.
એ ઉભા ઉભા બુવાજી, હવે ફરી રોકજો.
કલમ તૂટી ગયા. એ ભુવાજી એ ના, અને ખૂણામાં જ નાખો ભુવાજી, પાટ ઉપર
જો આ બધું લઈ લઉં.
હા વચ્ચે નખો વચ્ચે.
નાખો વચ્ચે વચ
હારું, અલકા વધાવો નોહું છું.
હા, કોઈ હતા સ વધાવો.
હા તઈને વધારો આવ્યો.
છે.
હવે
જો તાણ હમણાં હાલ રળ્યો એક માણસ, જુઓ ખાલી.
હા
વધાવો, આ વેણ નો ખાવ.
આ જુઓ વેણ.
રેડી બોલો.
એ લડો માતાજી બોલે, સાચી સાચી બોલ્યો.
આયો આયો આયો
હાચો હાચો
આ શું ખોટું હવે?
આયો આયો.
હાચો હાચો. લે ઉભો કરો, આ ફૂલ નોખી તો ઉભો કરો.
લે આ વેણ નો હું ને હલકા એટલે ઉભો. જો ના
હા
સા વેણ
ભાઈ,
છે.
હે
હા હા
જોયું?
ઓહો,
ખમા.
બસ તાણે વખો તમારો હોય છે. આ બધા એક મકરો થઈ જશો તાણે દુઃખ મટશે, બાકી તોય જવાની જરૂર નહીં તમારે, બરોબર?
એવો એ સાચી વાત.
અને ભાઈઓ ભેગા રહો અને બધું મળી સમજીને કોમ કરશો તો ચોય ભુવાની જરૂર નહીં,
હા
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 બરોબર? અને ભુવા કને જહો ને તમે તો તમારે નવું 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 ગાલે જ,
હા,
હા હા
એ સાચી વાત.
બરોબર? અને એક મકોડે રહો તો બધા ભાઈ સુખી થાઓ.
હા.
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 ચલો, અમે રજા લઈ આવો.